સાતમ આઠમના મેળા બાબતે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે એનું જે નકશો લેઆઉટ પ્લાન છે એને ડીકન્જેસ્ટ કરી ત્રીસ ટકા સ્ટોલ્સ અને જે એના બીજા આપણા જે ચક્ર બીજા રાઇટ્સ છે એ ઘટાડવામાં આવી રહી છે જેથી પૂરતી સ્પેસ ત્યાં મળે એમ્બ્યુલન્સ વગેરેની પ્લેસમેન્ટ પણ રેશલાઇઝ કરવામાં આવી રહી છે ડ્રોનથી આખા જે કેટલા જનમેદની છે એના ઉપર નજર રાખવામાં આવશે દરેક સ્ટોલ ઉપર ફાયર એક્સ્ટિંગ ફરજિયાત રાખવામાં આવશે સીસીટીવી જે છે એની સંખ્યા વધારવામાં આવી છે જેથી જેમ જેમ સંખ્યા જે કેપેસિટી કરતાં સરખામણીમાં આવે તો એડવાન્સમાં આપણે થ્રી લેયરની સિક્યુરિટી રાખી પબ્લિકની એન્ટ્રી બંધ કરી શકીએ જી આ વખતે પણ અમે પબ્લિક માંથી અને આપસો થકી નામ જે છે એ વેલકમ છે એના માટે વિધિવત છાપામાં પણ અમે જાહેરાત આપવાના છીએ અને આ વખતે પણ એ જ રીતે લોકો પાસેથી નામોનું સૂચન મંગાવવામાં આવશે જી ત્રીસ ટકા સ્ટોલ્સ અને રાઇડ્સ ઓછી કરવામાં આવશે જેથી સ્થળ ઉપર વધારે જગ્યા પબ્લિકના મુવમેન્ટ માટે ઉપલબ્ધ થાય જી અમુક જે એમરજન્સી એક્ઝિટ છે જે અગાઉ બંધ રહેતા હતા ફોર એક્ઝામ્પલ પોલીસ સ્ટેશનની સામે વાળો જે ગેટ છે એ પણ ખુલ્લું રાખવામાં આવશે તથા જે બીજા એક્ઝિટ છે એને પણ પોલા કરવાની વાત છે જી મેં અગાઉ કીધું કે ડ્રોન થી આખી જનમેદની ઉપર નિર્ણય રાખવામાં આવશે થ્રી લેયર સિક્યુરિટી અરેન્જમેન્ટ થકી જેમ એની કેપેસિટી ગ્રાઉન્ડની એના નજીક ભરાવાનું દેખાશે આપણે પછી પબ્લિકની એન્ટ્રી રેગ્યુલેટ કરશું જી એમાં પણ હાઈકોર્ટની સૂચનાઓ સરકારના બધા ધારાધોરણ એ બધાના નિયમપણે ચુસ્તપણે નિયમ પાલન કરવામાં આવશે